તો આજે અમે ગયા હતા પાટણ ફરવા અને મિત્રો આજે અમે SB HINDUSTANI ટીમની મુલાકાત લીધી અને તમે આગળ વિડીયોમાં જાણશો કે મિત્રો તે SB HINDUSTANI team અમને મળ્યા કે નહીં મળ્યા તે આગળ વિડીયોમાં જાણીશું મિત્રો. અને તેમના ઘર મિત્રો તમને વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં બના રહેજો અને ચેનલ પર ના હો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, કારણ કે આવા જ નવા બ્લોગ આપણી ચેનલમાં જોવા મળે છે. ને આજે અમે પાટણ ફરવા ગયા હતા અને SB HINDUSTANI ટીમની મુલાકાત લીધી મિત્રો. અને SB HINDUSTANI team અમને ભેગા થયા તે ના થયા તે આજના વિડીયોમાં આપણે જાણીશું. અને મિત્રો SB HINDUSTANI team મિત્રો અમને ભેગી થઈ કે ના થઈ તે આજના વિડીયોમાં તમે જાણીશો કે અમને ભેગી થઈ કે ના થઈ. અને મિત્રો એસબી શોપિંગ હરીફાની ચા પણ અમે મિત્રો પીધી અને મિત્રો હરીફાની ચા પાર્લર મિત્રો તમે પણ આગળ વિડીયોમાં બતાવીશું અને હરીફાની ચા મિત્રો કેવી છે તે પણ આગળ વિડીયોમાં મિત્રો બતાવીશું. અને હરીફા મિત્રો અમને મળ્યા કે ના મળ્યા તે આજના વિડીયોમાં આપણે જાણીશું, તો વિડીયોમાં આપ બના રહેજો. તો વિડીયો સ્ટાર્ટ કરીએ મિત્રો. તો અમે પહોંચી ગયા છે આજે મિત્રો બે જણા પાટણ અને પાટણમાં મિત્રો અમને ફૂમતાળજી મિત્રો ભેગું થવાની ઈચ્છા થઈ અને મિત્રો એસબી ચોકડી અમે પહોંચી ગયા અને એસબી ચોકડી જઈને મિત્રો અમે મિત્રો તે હાંસાપુર ગામમાં મિત્રો વળી ગયા અને તે મિત્રો તેમના ઘર પણ અમે જોઈ લીધા. તમે પણ તેમના ઘર જોઈ લો મિત્રો. આ રહ્યા મિત્રો એસબી હિન્દુસ્તાનીના મિત્રો ઓલ એક્ટરના ઘર મિત્રો તમે જોઈ શકો છો મિત્રો. આ રહ્યા SB HINDUSTANI all એક્ટરના ઘર મિત્રો, જોરાબાનો ગલ્લો મિત્રો અને શૂટિંગ લોકેશન પણ મિત્રો તમે જોઈ લો મિત્રો. આ રહે શૂટિંગ લોકેશન અને મિત્રો અમને અલગ અલગ મિત્રો તેવા મિત્રો એક્ટરો મળી ગયા અને મિત્રો તે પણ આગળ વિડીયોમાં જાણીશું કે કોણ કોણ અમને મળી ગયા અને મિત્રો SB HINDUSTANI અમને મળી કે ના મળી તે જાણીએ હવે આગળ વિડીયોમાં જાણીશું. અને મિત્રો આ રહી હરીભાઈ ચાય પાર્લર મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો હરીભાઈ ચાય પાર્લર. અને મિત્રો ઉપર છે મિત્રો એસબી શોપિંગ મિત્રો અને સાઈડમાં છે એસબી મિત્રો રેકોર્ડિંગ સ્ટુડિયો મિત્રો. તે SB HINDUSTANI મિત્રો તેના ત્રણ ચાર ચાર દુકાનો મિત્રો તેમની જ છે. અને મિત્રો હરીભાઈ ચાય પાર્લર મિત્રો તમે ટ્રાફિક જોઈ શકો છો. હાલમાં મિત્રો એટલી બધી ટ્રાફિક થઈ ગઈ છે, કારણ કે મિત્રો હરીફાઈની ચા મિત્રો હાલમાં પાટણમાં બૂમ પડાવી રહી છે અને ઓનલાઈન પણ એટલી ઘણી બધી મિત્રો એક્સપોર્ટ થઈ રહી છે અને નવી નવી એજન્સીઓ ખુલી રહી છે. અને મિત્રો અને આજે મિત્રો SB HINDUSTANI મિત્રો ગઈ હતી મિત્રો ચાણસ્મા ઓપનિંગમાં અને અમને SB HINDUSTANI ભેગી નહીં થઈ અને મિત્રો અમને કોઈ પણ મિત્રો એક્ટર એવો ભેગો નહીં થયો, કારણ કે મિત્રો આજે બધી SB HINDUSTANI team મિત્રો ચાણસ્મા ઓપનિંગમાં ગઈ હતી અને મિત્રો તે બે જગ્યાએ ઓપનિંગમાં ગયેલી હતી મિત્રો, ચાણસ્મા અને વડનગર મિત્રો ઓપનિંગમાં ગઈ હતી. અને અમને આજે SB HINDUSTANI team મિત્રો અમને મળી નહીં, કારણ કે મિત્રો આજે SB HINDUSTANI team મિત્રો ઓલ એક્ટરો મિત્રો ગયા હતા ઓપનિંગમાં, એટલે એના કારણે અમે SB HINDUSTANI મિત્રો ટીમ ભેગી મળી નહીં. અને મિત્રો તેમના ઘર અમે જોઈ લીધા અને તેમની મિત્રો તેમનું લોકેશન અમે શૂટિંગનું જોઈ લીધું. અને મિત્રો હરીભાઈ ચાય પાર્લર મિત્રો એકદમ બેસ્ટ, સ્વાદમાં પણ બેસ્ટ છે, કારણ કે મેં તેમની ચા પણ મિત્રો થોડી પીધી હતી અને મિત્રો તેની ચા પણ વીઆઈપી છે. તમે પણ એકવાર મુલાકાત જરૂર જરૂરથી લેજો, કારણ કે મિત્રો ચા વીઆઈપી બનાવે છે અને હરીફાની ચા પણ તમે મિત્રો ઘરમાં વાપરજો, કારણ કે તેના ચા પણ વીઆઈપી મિત્રો પેકેટ ઓનલાઈન પણ મળી શકે છે અને મિત્રો તે ઘરે અને તમે પાટણ જઈને પણ તમે લઈ શકો છો મિત્રો. એસબીની ટીમ અમને આજે મળી નહીં, કારણ કે મિત્રો તે મિત્રો ચાણસ્મા ઓપનિંગમાં ગયેલા હતા, તે કારણે અમને એસબીની ટીમ મિત્રો મળી નહીં. ફરીથી મિત્રો જવાના છે તે પણ આગળ વિડીયોમાં મિત્રો તમે આવશે, એના પણ તમે બ્લોગ જોઈ લેજો. મિત્રો, આ અમારો મિત્રો પહેલો બ્લોગ છે, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને અમે આજે લીધી મિત્રો SB HINDUSTANI ટીમની મુલાકાત. તો વિડીયોમાં મિત્રો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કારણ કે આવા જ નવા ઇન્ટરેસ્ટિંગ અને મજેદાર વિડીયો આપણી ચેનલમાં જોવા મળે છે. અને ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, કારણ કે મિત્રો અમે ફરીથી જઈશું અને મિત્રો SB HINDUSTANI ટીમની ઓલ એક્ટરની મુલાકાત લેવા મિત્રો તમે વિડીયો પણ બનાવીશું અને તમને યુટ્યુબમાં શેર કરીશું, તેને પણ સપોર્ટ કરજો અને આ વિડીયોને એટલો બધો શેર કરજો, કારણ કે મિત્રો અમને SB HINDUSTANI team ભેગી થઈને મિત્રો બીજી ફેરે જઈએ તો મિત્રો અમને SB HINDUSTANI team મિત્રો ભેગી થાય તે કારણે મિત્રો અમે ફરીથી જવાના છે, તે પણ આગળ વિડીયોમાં મિત્રો આવશે અને તેને પણ જોવાનું ભૂલતા નહીં. અને આજના વિડીયોમાં મિત્રો આટલું, તો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, બ્લોગ સાથે. તો મિત્રો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો થોડો ઘણો સપોર્ટ કરજો. અને આજે અમને SB HINDUSTANI team મિત્રો મળી નહીં તો ફરીથી એક નવા બ્લોગ વિડીયો મિત્રો જલ્દી આવશે. તો મિત્રો આજે ફરીથી મળીશું. જય માતાજી મિત્રો.